પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી થવા જઈ રહી છે. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો છે. શાળા પ્રવેશોત્સવ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થા તથા દીકરીઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે, અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યની સાથે એક સ્વસ્થ અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવામાં આવ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ એક ટકાથી પણ ઓછું થયેલ છે, જે ગુજરાત રાજ્ય માટે એક ઉપલબ્ધિ સમાન છે.
ગુજરાત સરકાર તરફથી તમામ પ્રાથમિક શાળાઓમાં છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ તારીખે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું માનનીય પ્રધાનમંત્રીએ જે પહેલ કરેલી હતી એ કન્ટિન્યુઅસ આજે એકવીસમાં એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ થઈ રહ્યો છે. એમાં vadodara શહેરમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તમામ ધારાસભ્યો, સાંસદશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, શહેરના સંગઠનના પદાધિકારીઓ અને શહેરના શ્રેષ્ઠીઓ અને જે અલગ અલગ પ્રકારની એનજીઓવાળા જે લોકો અમારી શાળામાં સેવા આપે છે એ લોકોની ઉપસ્થિતિમાં, અમારી શાળા સમિતિના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં નવીન બાળકોને શૈક્ષણિક કીટ આપવાનું જે પ્રવેશ ઉત્સવમાં જેનું તમામ પ્રકારનું આયોજન અમે પૂર્ણ કરેલું છે. આશરે છવ્વીસો જેટલા બાળકો બાલવાટિકામાં પ્રવેશ લઈ ચૂકેલા છે અને અઠ્ઠાવીસ જેટલા બાળકો નવી બાલવાડીમાં પ્રવેશ લઈ ચૂક્યા છે અને ધોરણ એકમાં સત્તાવીસોથી અઠ્ઠાવીસ જેટલા બાળકો પ્રવેશ લઈ ચૂક્યા છે. કન્ટિન્યુઅસ ઓગસ્ટ મહિના સુધી ચાલતી પ્રક્રિયા છે, એટલે બાવનસોથી વધારે લોકો એડમિશન આપીશું અને એ તમામ લોકોને છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ તારીખે તમામ બાળકોને એ દાડે શૈક્ષણિક કીટ મળી જાય એવું સંપૂર્ણ અમે આયોજન કરી દીધેલું છે.